હેલો મિત્રો, તો કેમ છો બધા? આશા કરું છું મજામાં હશો. તો સ્વાગત છે તમારું મારા મિની બ્લોગમાં. આજે તો આપણે સવારે ઉઠીને બેસી ગયા હતા જમવા. જમવામાં હતું મમરી, વઘારિયા અને રોટલી. તો આપણે જમી લીધું હતું બધું મસ્ત મજાનું. અને પછી આપણે હું ને એક ફ્રેન્ડ નીકળી ગયા હતા એક જગ્યાએ ભૂમિયાવદર, જ્યાં આપણે પહેલે નોકરી કરતા ત્યાં સબસ્ટેશનની મુલાકાત. તો પછી કન્ટિન્યુ અમે નીકળી ગયા. પછી ત્યાં પહોંચીને આ જુઓ, અહીંયા આપણે પહેલાં નોકરી કરતા હતા, ત્યાં આપણે એપ્રેન્ટિસ કર્યું. આ બધો અંદરનો નજારો છે. અંદર આ બધી પેનલ હોય છે. અહીંયા આપણે નોકરી કરતા પહેલાં. આ બહારનો વ્યૂ છે. આ બધા સબસ્ટેશનમાં અહીંયાથી આપણે આખી લાઇટનો કંટ્રોલ થતો હોય છે. 132 kV છે.